સુરત શહેરમાં ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થ વેચવાનું જાણે ટ્રેન્ડ ચાલી રહી હોય તેમ લાગી રહ્યું છે. તે સચિનમાંથી પહેલા ડુપ્લિકેટ ઘી પકડાયા બાદ હવે કતારગામ વિસ્તારમાં ડુપ્લિકેટ ઘી વેચતી ડેરી પર દરોડા પાડી આરોગ્ય વિભાગે ડુપ્લિકેટ ઘી કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેને કારણે આ વિસ્તારમાં ડુપ્લિકેટ ઘી વેચનારોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતમાં દિવાળી પહેલા ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થો પકડવાની શરૂઆત થઈ હોય તેમ લાગી રહ્યું છે. તે સુરત શહેરના સચિન વિસ્તારમાંથી સુમુલ ડેરીના નામે ડુપ્લિકેટ ઘી વેચનારો પર તવાઈ આવ્યા બાદ હવે કતારગામમાંથી ડુપ્લિકેટ ઘી મળી આવ્યું છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કતારગામ વિસ્તારમાં આવેલા અવધૂત સોસાયટીમાં ચાલતા શ્રીરામ ડેરીમાં દરોડા પડ્યા હતા. ત્યાં સ્થાનિકોની ફરિયાદ બાદ આરોગ્ય વિભાગ દ્વારા દરોડાની કામગીરી કરાતા શ્રીરામ ડેરીમાંથી ડુપ્લિકેટ ઘીનો જથ્થો મળી આવ્યો છે. આમ કતારગામની શ્રીરામ ડેરીમાંથી ડુપ્લિકેટ ઘીનો જથ્થો મળી આવતા આરોગ્ય વિભાગે હાલ ઘીનો જથ્થો સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.